D N T V, a leading local news channel of Vadodara.
અકસ્માતમાં મોતને ભેટેલા લુણી ગામના આદિવાસીના પીએમ માટે ફરજ પરના તબીબો એકબીજાને ખો આપતા નજરે પડ્યા હતા. છોટાઉદેપુર જિલ્લાના કવાડ તાલુકાના લુણી ગામના આદિવાસી અગ્રણીઓ દ્વારા જણાવ્યા અનુસાર, ગત તારીખ આઠ મેના રોજ રાત્રે સાત વાગીને ત્રીસ મિનિટે લુણી ધારવા ફળિયા ખાતે રહેતા રાકેશભાઈ ભીમાભાઈને લુણી ગામના પાટિયા નજીક કોઈ અજાણ્યા વાહન ચાલકે મોટરસાયકલની ટક્કર મારતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં મોટરસાયકલ સવારની ગંભીર ઈજા થતાં મોત થયું હતું. પાનવડ પોલીસ દ્વારા લાશને છોટાઉદેપુર જનરલ હોસ્પિટલના પીએમ રૂમ ખાતે લાવવામાં આવી હતી. રાત્રે આઠ કલાકની આસપાસ લાશને સરકારી દવાખાને લાવવામાં આવી હતી, પરંતુ બીજા દિવસે બપોરના બાર વાગીને ત્રીસ મિનિટ સુધી છોટાઉદેપુર જનરલ હોસ્પિટલના ફરજ પરના તબીબો દ્વારા લાશનું પીએમ કરવા માટે એકબીજા પર ખો આપતા મરનારના પરિવારજનો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. પંદર કલાક સુધી લાશને પીએમ રૂમમાં મૂકી રાખી પરિવાર, ગ્રામજનો તેમજ પોલીસને હેરાન કરનાર તબીબો સામે તંત્ર વિરુદ્ધ પરિવારજનોમાં રોષ જોવા મળ્યો હતો. આ બનાવની જાણ સરકારી દવાખાનાના અધિક્ષકને કરવામાં આવતા તેઓ દ્વારા ડોક્ટરની વ્યવસ્થા કરવામાં આવી હતી.
રાત્રે એક્સિડન્ટ થયું હતું લુણી બસ સ્ટેન્ડની બાજુમાં. તો રાત્રે લગભગ આઠેક વાગ્યાની આજુબાજુ ત્યાં એક્સપાયર થઈ ગયો હતો. એને અમે છોટાઉદેપુર પ્રાઇવેટ વાહનમાં લાવ્યા પીએમ રૂમમાં. તો આજે કાલે આઠ વાગ્યાથી માંડીને આજે લગભગ સમય સાડા બાર થવાય ત્યાં સુધી પીએમ ડૉક્ટરે ડૉક્ટરને કહીએ છીએ અમે કે તમે પીએમ કરાવો, તો ડૉક્ટર આ ડૉક્ટરને કહીને પેલો પેલા ડૉક્ટરને કહીને આટલે હમણાં ટાઈમ થયો છે, આપણે બાર ને બાવીસ થઈ ત્યાં સુધી અમારે પીએમ કરી આપ્યું નથી અને અમારા માણસો બી હેરાન થઈ ગયા છે. સવારે સાતથી આઠ વાગ્યાના અહીં આવીને બેઠા છે અમે.
ઘરે બી.
તમે પોલીસને જાણ કરી?
પોલીસ સ્ટેશન, પોલીસ અમારી જોડે જ છે, સાથે જ છે અત્યારે. એ બી આઠ નવ વાગ્યાની જ આવી છે.
શું નામ આપનું?
મારું નામ છે રાઠવા કલ્પેશભાઈ ગમજીભાઈ.
આપ આપ સરપંચ છો?
હા, સરપંચ છું.
લુણી ગામના બસ સ્ટેન્ડની બાજુમાં એક્સિડન્ટ થયું. એક્સિડન્ટમાં છોકરો એક્સપાયર થઈ ગયો છે. એને પ્રાઇવેટ વાહનમાં હોસ્પિટલ લાયા પીએમ માટે. પીએમ બીજા દિવસે સાડા બાર સુધી પીએમ કરી આપ્યું નથી અને લોકો ત્યાં હેરાન થઈ ગયા છે. ગામડે હોય ને અમે લેવાના રાખી રાત અને આજે સાડા બાર વાગ્યા સુધી કોઈ એનો જવાબ આપતા નથી ને એકબીજા ડૉક્ટર એમ કહે છે પેલો કરે છે, પેલો કરે છે. પછી બધાને બધાને ફોન કરવા છતાં કોઈ આવી શકતું નથી. મીડિયાવાળાને બોલાવીને અમે આપેલું છે. રામસિંહભાઈ.
અને આજે મોત થયેલા છોકરાનું નામ શું છે?
રાકેશ ભીમસિંહભાઈ.